દુનિયાનું વાયરલ જાપાનીઝ હેર સ્પાનું પ્રીમિયમ અને લક્ઝુરિયસ સલૂન હવેથી આપણા મોજીલા મેહોણામાં શરૂ થઈ ગયું છે અને અહીં 100% damage free Dyson hair dry કરી આપવામાં આવે છે, એટલે આ સલૂન બહેનો માટે સ્વર્ગ સમાન ગણાય. હું વાત કરી રહ્યો છું રાધનપુર રોડ પર સિલિકોન સ્પોન્ટામાં દેવાસ જીમની બાજુમાં જ ત્રીજા માળે આવેલા ટીએસ બ્યુટી સ્ટુડિયો બાય ત્વિષા શાહની, કે જેઓ સુરતમાં ફેમસ અને 6 વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે. મુંબઈથી શીખેલા છે અને મેકઅપ અને સ્કિન માટે તો તેઓ બહુ ફેમસ છે અને બ્રાઇડલ મેકઅપના તો આર્ટિસ્ટ ગણાય. જાણે કે એમના હાથમાં જાદુ ન હોય એમ પ્રીમિયમ લેવલનું એમનું કામ છે. આ દિવાળીએ સ્પેશિયલ કોમ્બો ઓફર રાખી છે, જેમાં advance hydra facial, hair spa, hair cut, wax, eyebrow અને અપર લિપ, આ બધું જ ફક્ત 1999માં જ થઈ જશે. સાથે આકર્ષક ફ્રી ગિફ્ટ તો ખરી જ. અહીં બોટોક્સ, કેરેટિન, નેનોપ્લાસ્ટિયા અને સ્મૂથનિંગ જેવી હેર ટ્રીટમેન્ટ બહુ સારી રીતે કરી આપવામાં આવે છે. તો મહેસાણાની મારી વાલી બહેનો, આજે જ આ ટીએસ બ્યુટી સ્ટુડિયો બાય ટ્વિશા શાહની એકવાર મુલાકાત કરવાનું ના ભૂલતા હ.